વર્ષ 2027ની વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ ભાજપને ટક્કર આપશે કે કેમ? એટલે કે વર્ષ 2027ની વિધાનસભાની ચૂંટણીમાં 2017 વાળી થશે કે કેમ? આ પ્રશ્ન એટલા માટે ઉદ્ભવી રહ્યો છે કારણ કે વિપક્ષ નેતા rahul gandhiએ આવનારી આ વિધાનસભાની ચૂંટણીમાં મજબૂત રીતે લડવા માટે રણશીંગું ફૂંકી દીધું છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. હાલમાં ગુજરાત કેન્દ્રીય કક્ષાના દિગ્ગજ નેતાઓનો મેળાવડો બની ગયો હોય તેવું લાગી રહ્યું છે, જેમાં સતત કેન્દ્રીય સ્તરના નેતાઓ જે છે તે ગુજરાતની મુલાકાત લઈ રહ્યા છે, તેમના ધામા ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. જેમાં પહેલા આપણે કોંગ્રેસના વિપક્ષ નેતા જે છે તે rahul gandhiની વાત કરીએ તો rahul gandhi 7-8 એટલે કે 2 દિવસ માટે જે છે તે ગુજરાતની મુલાકાતે છે, ગુજરાતના પ્રવાસ ઉપર છે. અને જો તેમના આજના કાર્યક્રમની વાત કરીએ તો rahul gandhiએ આજે 500 જેટલા કોંગ્રેસીઓની મુલાકાત લીધી છે અને તેમની પાસેથી ગ્રાઉન્ડ રિપોર્ટ મંગાવ્યો હતો. એટલે કે સ્થાનિક કક્ષાએ હાલમાં પાર્ટીની પરિસ્થિતિ કેવી જોવા મળી રહી છે, લોકોના પ્રશ્નો શું છે અને લોકો કઈ રીતના પ્રશ્નો સતત તેમને ઉઠાવવા પડી રહ્યા છે, તે દરેક રિપોર્ટ જે છે તે rahul gandhiએ મંગાવ્યો હતો અને તેને લઈને તેમણે 500 જેટલા કોંગ્રેસીઓની મુલાકાત કરી હતી. ત્યારબાદ તેમણે પોલિટિકલ અફેર્સ કમિટીની મિટિંગ પણ બેસાડી હતી અને આ મિટિંગમાં રાજ્ય કક્ષાના બધા જ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓની હાજરી જોવા મળી હતી, જેમાં jignesh mevani હોય, જગદીશ ઠાકોર હોય, geniben thakor હોય જેવા દરેક ધારાસભ્યો, દિગ્ગજ નેતાઓ, shaktisinh gohil પ્રદેશ પ્રમુખ જેવા દરેક નેતાઓ જે છે તે આ મિટિંગમાં જોવા મળ્યા હતા. અને આ મિટિંગમાં વર્ષ 2027માં ગુજરાતમાં આવી રહેલી વિધાનસભાની ચૂંટણી અંગે સમીક્ષા કરવામાં આવી હતી કે આ આવનારી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને કેવી રીતે મજબૂત ટક્કર આપી શકાય, જેવી રીતે વર્ષ 2017ની વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસે જબરજસ્ત ભાજપને ટક્કર આપી હતી, જેમાં 72 બેઠકો કોંગ્રેસના નામ ઉપર હતી તો તેની સામે ભાજપ માત્ર 99 બેઠક ઉપર સીમિત થઈ ચૂકી હતી. એટલે કે જબરજસ્ત ટક્કર વર્ષ 2027ની વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસે આપી હતી અને તેમાં કોંગ્રેસ દ્વારા માત્ર મહિનાઓની જ તૈયારીઓ કરવામાં આવી હતી કે વિધાનસભાની આ ચૂંટણીમાં કેવી રીતે જીતવું, કેવી રીતે મજબૂત ટક્કર આપવી, કેવી રણનીતિ બનાવી, માત્ર જે છે તે લડવા માટેની જબરજસ્ત તૈયારીઓ મહિના પૂરતી જ કરવામાં આવી હતી. પરંતુ હાલમાં જે રીતે વાત કરવામાં આવે તો 2.5 વર્ષ પહેલા જ rahul gandhiએ ગુજરાતમાં ધામા નાખ્યા છે અને તેઓ માત્ર ઉપલી કક્ષા નહીં પરંતુ ગ્રાઉન્ડ લેવલથી જ સતત એનાલિસિસ ગુજરાતનું કરી રહ્યા છે કે amit shah, જે બે દિગ્ગજ નેતા amit shah અને વડાપ્રધાન narendra modiના આ હોમ ટાઉનમાં કેવી રીતે ગાબડું પાડી શકાય તે રીતની સતત જે છે તે તેઓ એનાલિસિસ કરી રહ્યા છે, જેમાં તેઓ ગ્રાઉન્ડથી લઈને એટલે કે નીચી કક્ષાથી લઈને ઉપલી કક્ષા સુધી સતત એનાલિસિસ કરી રહ્યા છે. અને આ મિટિંગ જે આજે યોજવામાં આવી હતી રાજ્ય કક્ષાના હોદ્દેદારો સાથે, નેતાઓ સાથે, તેમાં પણ આ ચૂંટણીની રણનીતિઓ અંગે વાત કરવામાં આવી હતી કે હવે આ રણનીતિ પ્રમાણે કેવી રીતે આગળ વધવું અને વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને કેવી રીતે ટક્કર આપવી, જે 2.5 વર્ષ પહેલા જ rahul gandhi દ્વારા તેની રણનીતિઓ શરૂ કરી દેવામાં આવી છે. અને આપણે જણાવી દઈએ કે સંસદમાં પણ સતત rahul gandhi જે છે તે પોતાનો હુંકાર કરતા હોય છે કે અમે હવે ગુજરાતમાં સરકાર બનાવીને જ રહીશું. આ બે જે દિગ્ગજ નેતાઓ છે, amit shah અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હોમટાઉનમાં અમે ગાબડું પાડીને રહીશું, તેવા અનેક નિવેદનો rahul gandhi દ્વારા આપવામાં આવ્યા છે. જો કે ત્યારબાદ તો ગુજરાતમાં ઘણી એવી ચૂંટણી યોજાઈ જેમાં ભગવો સતત લહેરાયો, કમળ સતત ખીલ્યું અને પંજો ક્યાંક પાછળ જોવા મળ્યો. પરંતુ હાલમાં જે રીતે વાત કરવામાં આવે તો rahul gandhi વર્ષ 2027ની વિધાનસભાની ચૂંટણીની તૈયારીઓ અત્યારથી જ તેમણે શરૂ કરી દીધી છે, રણનીતિઓ ઘડવાની શરૂ કરી દીધી છે. અને અમે તમને પહેલા પણ જણાવ્યું હતું કે જે રીતે વાત કરવામાં આવે તો કોંગ્રેસે ખરેખર જો રાજ્યમાં મજબૂત થવું હોય તો તેમણે નેતૃત્વ તેમનું જબરજસ્ત મજબૂત કરવું પડશે. પરંપરાગત રણનીતિઓને બદલે ઘટના પ્રમાણે તેમણે રણનીતિઓ બદલવી પડશે અને યુવાનોને તક આપવી પડશે, તેવું અમારા દ્વારા એનાલિસિસ પણ કરવામાં આવ્યું હતું. અને બીજી સૌથી મહત્વની અને મોટી વાત એ છે કે rahul gandhiના ગુજરાતમાં ધામા નાખવાથી અનેક પ્રશ્નો પણ ઉપસ્થિત થઈ રહ્યા છે કે શું ગુજરાતના કોંગ્રેસના સંગઠનમાં કોઈ ફેરફાર થશે કે કેમ, એ પ્રશ્ન છેલ્લા એક અઠવાડિયાથી ઉદ્ભવી રહ્યો છે. જે સમયથી જ rahul gandhiના સમાચાર આવ્યા છે કે તેઓ ગુજરાતના પ્રવાસે આવવાના છે, તે સમયથી જ જે છે તે સતત રાજકારણમાં પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે કે શું કોંગ્રેસ સંગઠનનો બદલાવ થશે કે કેમ, શું નવા પ્રદેશ પ્રમુખ કોંગ્રેસના આવશે કે કેમ, એ જે છે તેને લઈને અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. તો હવે જોવું રહ્યું કે rahul gandhiના આવવાથી કોંગ્રેસના કોઈ સંગઠનમાં ફેરફાર થશે કે કેમ, નવા જૂનીના એંધાણ દેખાય છે કે કેમ, એ સતત નજર જે છે તે અમારી રહેવાની છે. ત્યારબાદ વાત કરીએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની, તો હાલમાં પણ તેઓ ગુજરાતના પ્રવાસે છે, જેમાં તેમણે 2-3 માર્ચ દરમિયાન સૌરાષ્ટ્રનો પ્રવાસ કર્યો અને હવે ત્યારબાદ તેઓ દક્ષિણ ગુજરાતના પ્રવાસે છે અને આજે તેમણે સુરતની મુલાકાત લીધી હતી અને તે દરમિયાન પ્રદેશ પ્રમુખ CR Patil સહિતના દિગ્ગજ નેતાઓએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. એટલે કે સુરતમાં હાલ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આગમનથી ખુશીનો માહોલ જોવા મળ્યો હતો અને ત્યારબાદ તેઓ નવસારીની મુલાકાતે પણ છે. એટલે કે હાલમાં ગુજરાતમાં બે દિગ્ગજ કેન્દ્રીય સ્તરના દિગ્ગજ નેતાઓના ધામા હાલમાં જોવા મળી રહ્યા છે. એટલે હાલમાં દરેક ગુજરાતીઓના મનમાં એક પ્રશ્ન ઉઠી રહ્યો છે કે શું ગુજરાતના રાજકારણમાં નવા જૂની થશે કે કેમ, અને તેમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આગમનથી પણ અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે કે જે રીતે વાત કરવામાં આવે તો પ્રદેશ પ્રમુખની નવી વરણી કરવાની છે, એટલા માટે શું વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની મુલાકાતથી મુલાકાત કર્યા બાદ શું નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત કરવામાં આવશે? તેમજ ઘણા સમયથી એવી ચર્ચાઓ પણ ચાલી રહી હતી કે મંત્રીમંડળનો ફેરફાર કરવામાં આવશે, એટલે કે મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવશે, એટલે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના મુલાકાતથી શું નવા મંત્રીની જાહેરાત થઈ શકે છે કે શું પ્રદેશ પ્રમુખની જાહેરાત થશે કે શું, એટલે કે કોઈ સંગઠનમાં કે સરકારમાં કોઈ ફેરફાર આવશે કે કેમ, તેવા અનેક પ્રશ્નો પણ હાલમાં ઉદ્ભવી રહ્યા છે. અને તે વચ્ચે આપણા કેન્દ્રીય ગૃહમંત્રી amit shah પણ ગુજરાતની મુલાકાતે છે, એટલે સ્પષ્ટપણે હાલમાં એવી શક્યતાઓ દેખાઈ રહી છે કે ચોક્કસથી જે વિપક્ષ નેતા rahul gandhi, વડા પ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી amit shah સતત જે છે તે ગુજરાતના પ્રવાસે છે, એટલે દરેક ગુજરાતીઓના મનમાં એ ઉદ્ભવી રહ્યું છે કે શું રાજકારણમાં કંઈક નવું રંધાઈ રહ્યું છે કે શું નવા જૂનીના એંધાણ છે કે શું. અને ચોક્કસથી હાલમાં એવી શક્યતાઓ દેખાઈ રહી છે કે ક્યાંક ને ક્યાંક Gujarat ના રાજકારણમાં નવી ઉથલપાથલ થઈ શકે છે, તે પછી ભારતીય જનતા પાર્ટીમાંથી હોય કે કોંગ્રેસમાંથી હોય, પણ ચોક્કસ છે કે ક્યાંક નાની મોટી ઉથલપાથલ થઈ શકે છે, નવા જૂની આવી શકે છે તેવી પૂરેપૂરી શક્યતાઓ હાલમાં દેખાઈ રહી છે. તો હવે આપણે જોવું રહ્યું કે ભાજપ કે પછી કોંગ્રેસ કોના સંગઠનમાં ફેરફાર થશે, કયા નવા પ્રદેશ પ્રમુખ આવશે અને સરકારમાં કોઈ ફેરફાર થાય છે કે કેમ. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Live24 News Gujarat.